તો ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાની રેકીનો મામલો સામે આવ્યો છે. જી હા, બિલકુલ જણાવી દઉં કે અધિકારીની દરેક પળની માહિતી અન્ય વ્યક્તિઓ તથા વોટ્સએપના માધ્યમથી ગ્રુપમાં ફોરવર્ડ કરાતી હોવાની હકીકત સામે આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ગેરકાયદેસર ખનન તેમજ વહન કરતા અસામાજિક તત્વો સુધી અધિકારીની માહિતી લીક થઈ રહી હોવાનું નાયબ કલેક્ટર હરેશભાઈ મકવાણાના ધ્યાને આવતા કાર્યવાહી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે આ મામલે વાહન ચાલક અને વસ્તડી ખાતે રહેતા ચૌહાણ ઘનશ્યામ વજુભાઈ નામના ઈસમનું નામ સામે આવ્યું છે. ત્યારે બ્લેક કલરના પોલીસ લખેલ બોર્ડ સાથેની કારને અધિકારીએ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો અધિકારીની માહિતી લીક કરવા સબબ ચોટીલા મેજિસ્ટ્રેટ દ્વારા ધરપકડ સાથે વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું.